બાર છે સાડે તેરા ચૌદ છે પંદર છે સવા પંદર સાડે પંદર સોળ છે સવા સોળા સવા સોળ સાડી સોળ સાડી સોળા દોન હજાર એકવીસ છે બાવીસ છે સાડે બાવીસ છે ત્રેવીસ છે સાડે ત્રેવીસ છે ચોવીસ છે સવા છે છે સવા સવિ છે સાડ સવિસ છે પંચર પંચી પંચ બોલો સત્તાવીસ છે એવું બારીક નહીં બોલો પંદર છે હજાર એકવીસ છે બાવીસ છે બાવીસ છે પચીસ છે સવા પચીસ છે સો પંચીસ સાડે પંચવીસ છે સવવીસ છે સવિસ છે તમા સોવીસ છે સાડી સવિસ છે પંચાન સત્તવીસ છે સત્તવીસ છે સત્તવીસ છે સત્તવીસ છે હા પંચીસ છે પાંચ છે જે ગીતાલી આ પંચીસ છે પંચીસ છે પંચીસ છે સારી રીતના ار کي ڏيڻو بنيو اها ٻه ماڻهين ماڻهين هي ڏا هي ما کي ڏور

सत्तावीस सव्वा सत्तावीस आहे साडे सव्वा सत्तावीस सव्वा सत्तावीस सवा सत्तरी पंधरा छे सोळा चे सतरा सव्वा सतरा साडे सतरा साडे सतरा छे पंचहत्तर अठरा सवा अठरा साडे अठरा छे साडे अठरा पंचहत्तर पंचहत्तरुशे सव्वा एकोणीस सव्वा एकोणीचे સાડે છે સાડે સત્તર પંચર અઠાવીસ છે અઠવીસ છે અઠાવીસ સવા અઠાવીસ છે સાડે અઠાવીસ છે સાડે અઠાવીસ છે સાડે અઠાવીસ છે સાડે અઠાવીસ છે અઠરા છે દોલ હજાર એકવીસ છે એકવીસ છે એકવીસ છે એકવીસ છે એકવીસ છે એકવીસ बोला दोन हजार एकवीस आहे बावीस तेवीस आहे चोवीस पंचवीस पंचवीस साडे पंचवीस सव्वीस साडे सव्वीस सत्तावीस सत्तावीस साडे सत्तावीस सवा अठ्ठावीस साडे अठ्ठावीस एकोणतीस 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 पीटी

એકવીસ બાવીસ છે સાડે બાવીસ છે તેવીસ છે તેવીસ છે તેવીસ છે પચીસ છે આઠવી છે સાડવી છે બાવીસ છે સાડબાવીસ છે એકવીસ બાવીસ છે સાડે બાવીસ છે તેવીસ છે તેવીસ છે તેવીસ છે

धन्यवाद मित्रांनो व्हिडिओ शोटपर्यंत पाहिलेबद्दल व्हिडिओ आवडले तर मित्रांनो व्हिडिओ लाईक शेअर आणि सबस्क्राईब करायला विसरू नका व जास्तीत जास्त शेअर करून आपल्या शेतकरी मित्रांपर्यंत व्हिडिओ नक्की पाठवा जेणेकरून सर्वांना घर बसल्या कांदा पदार्थ पाहायला मिळू शकतात